નમસ્કાર મિત્રો, હું છું અશ્વિન. મારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમે જોઈ રહ્યા છો શિવલિંગ ફૂલ, જે ગુજરાતમાં માત્ર એક જ ઝાડ એવું છે જ્યાં શિવલિંગ ફૂલ થાય છે. તે ઓછામાં ઓછું 3થી 4 ઇંચનું થાય છે. તો મિત્રો, તમે પણ આવું જો શિવલિંગ ફૂલ ક્યાંય જોયું હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કઈ જગ્યા છે ને કઈ જગ્યાનું લોકેશન છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એક અદ્ભુત આ કારીગરી કુદરતની છે, જે તમે જુઓ છો સુંદર ફરતું ડેકોરેશન સાથે વચ્ચે શિવલિંગ જેવું સરસ મજાનું શિવલિંગ બતાવેલું છે. તો મિત્રો, તમે જુઓ છો કે એકદમ સુંદર ગુલાબી જેવું ફૂલ થાય છે અને અંદર સુંદર તેની ફૂલકી થાય છે. તો તમે આ ઝાડ ક્યાંય જોયું હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. તો મિત્રો, આ શિવલિંગ ફૂલ ધંધુકામાં મેઇન રોડ ઉપર જે બગીચો છે તે જગ્યાએ આવેલું છે. તે સુંદર મોટું ઘણા વર્ષો જૂનું આ શિવલિંગ ફૂલ ત્યાં આવેલું છે. મિત્રો, ત્યાંના લોકોનું કહેવું છે કે આ શિવલિંગ ફૂલ ગુજરાતમાં માત્ર એક જ વૃક્ષ એવું છે જ્યાં આ ધંધુકાની અંદર આ શિવલિંગ ફૂલ આવેલું છે. જો મિત્રો તમને પણ ખબર હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને તમે પણ વિડીયો પણ મને મોકલી શકો છો. તો આપણે કહી શકીએ તો આટલી જગ્યાએ પણ બીજી જગ્યાએ શિવલિંગ છે. અત્યાર સુધીમાં જાણવા પ્રમાણે ગુજરાતમાં ધંધુકા ગામમાં એક જ જગ્યાએ એવું આવું શિવલિંગ ફૂલ આવેલું છે. તો મિત્રો, તમે જુઓ છો કુદરતની કારીગરી કેવી છે. ફૂલની અંદર સુંદર પ્રકારનું શિવલિંગ આવેલું છે. એવું અદ્ભુત દ્રશ્ય અંદર જોવા મળે છે. તો તમને મન મોહી લે તેવું આ સુંદર ફૂલ છે. તો મિત્રો, તમે આ ઝાડમાં જુઓ છો ઝીણા ઝીણા ફૂલ જેવા દેખાય છે, તે શિવલિંગ ફૂલના જ છે. તેને ખોલીને અંદર જોવામાં આવે છે તો અંદર નીકળે છે શિવલિંગ ફૂલ. તો ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ છે અદ્ભુત શિવલિંગ ઝાડ, જે ઘણા વર્ષો જૂનું છે તે. તો મિત્રો, તમને આ શિવલિંગ ફૂલનો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ, જય mahade.